ભાઈ, જેને જેને ઘરની અંદર ફર્નિચર કરાવવું હોય તો તમારી પાસે કેટલી ડિઝાઇન મળી જશે એ કહી દો.
હજારથી વધારે લેમિનેટમાં, પ્લાયવુડ પ્લસ આપણે ડેકોરેટિવ વસ્તુ છે, બધામાં હજારથી વધારે ટોટલી થઈને અમારી પાસે હજારથી વધારે ડેકોરેટિવ વસ્તુ છે.
અને કદાચ કોઈની પાસે અહીંયા ટાઈમ નથી તો પછી તમારી પાસે કોઈ વ્યવસ્થા રહી કે તમારો માણસ કે તમારો સ્ટાફ ત્યાં જઈને બધું બતાવે
સો ટકા સો ટકા અમારો સ્ટાફ, અમારો એમ્પ્લોય ત્યાં જઈને તેમને બતાવી દેશે. ટોટલી જેટલું પણ કલેક્શન છે એટલું ટોટલી કલેક્શન ત્યાં ઘર બેઠા જોઈ.
કેવું લાગશે કેવું નહીં એ પણ કરી દેશો.
હા, ટોટલી બધી વસ્તુ જેવું લાગે, શું કેવું લાગશે, અને લગાવ્યા પછી પણ કસ્ટમરને કોઈ પણ ચેન્જીસ કે આ તે કરવાનો છે તો એમાં પણ અમે ફૂલ હેલ્પફુલ છે.
અને જૂના મકાનની અંદર કદાચ આપણે આ લેમિનેટ ચેન્જ કરવું હોય તો એ તમે પછી કદાચ સજેશન કરશો કે નહીં કરીએ?
હા, ના, ટોટલી અમારા તરફથી બેસ્ટ સજેશન રહેશે કે અમારી વસ્તુનું ટોટલી સારામાં સારું પ્રેઝન્ટેશન થાય એમ.
તો ભાઈ, જેને જેને આખી મુલાકાત લેવી હોય અથવા એમનું કોન્ટેક્ટ નંબર એ બધું જોતું હોય તો આખો વિડીયો જો એટલે તમને ખબર પડી જશે. અત્યારે હું અમદાવાદની અંદર આવી ગયો છું. અમદાવાદની અંદર લેમિનેટ હોય, તમારે પછી કોઈ પણ જે જાતનું આપણે ફર્નિચર ને બધું કરાવતા હોય તો એ જગ્યાએ તમારે આ બેસ્ટ ઓપ્શન ને ભાઈ.
હા, સૌથી બેસ્ટમાં બેસ્ટ બધી વસ્તુ તમને એ ટુ ઝેડ, લેમિનેટથી માંડી ડેકોરેટિવ છે, હાઇલાઇટર છે, બધું જ વસ્તુ એક જગ્યાએ.
પછી ડિઝાઇન કેટલી, એક બે હશે કે દસ પંદર કે કેટલી?
પાંચસોથી વધારે, પાંચસોથી વધારે.
પાંચસોથી વધારે. પછી લેમિનેટમાં કેટલી
લેમિનેટમાં છસોથી સાડા છસો રેન્જમાં હાજરમાં.
હાજરમાં? પછી ઓલા વિનિયર
વિનિયર ઓછામાં ઓછું બસો સીટની, બસો ડિઝાઇનોની ઉપર ટૂંકમાં આપણને મળી જાય.
બસો સીટ. પછી નવા નવા ઓલા બધા આવ્યા છે એ,
હા, જે નવા એકદમ પ્રીમિયમ લુક જે છે અત્યારે વિનિયર ડેકોરેટિવના, એ ઓછામાં ઓછા ત્રણસો સાડા ત્રણસો ડિઝાઇનોથી ઉપર આપણી પાસે મળી જાય.
કારણ કે માણસોને ઘરની અંદર છે ને વર્ષ બે વર્ષ પછી મકાન જૂનું લાગતું હોય છે, તો એમાં એમાં પછી આપણે કરી શકીએ કે ના કરી શકીએ?
સાચું. ના ના, સો ટકા કરી શકીએ. અને આ એકદમ તમારે દસથી પંદર ટોટલી છે, આપણે ઇમ્પોર્ટ વસ્તુ છે અને આ બધી વસ્તુ છે એ પ્રીમિયમ વસ્તુ છે ટોટલી. આપણે એવું નથી કે ભાઈ જૂનું કે આ તે, આ તમે લગાવ્યા પછી તમને રોજ નવું લાગે, રોજ નવું.
નવું જ લાગશે. હવે પાકું એડ્રેસ કહી દો કદાચ કોઈને અહીં આવવું હોય તો ભાઈ.
આપણું છે અહીંયા VIP Road ઉપર kavisha Amara આઠ નંબર દુકાન છે અને આપણું આવી જાય South Bopal માં અને kavisha Amara આપણો ફ્લેટ અને એમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર.
બરાબર. તો હવે અંદર જઈએ આપણે. હવે આપણે અંદર આવી ગયા છે તો તમારી એવી સ્પેશિયાલિટી શું છે? દુકાનો તો બધી જગ્યાએ આખા ગુજરાતમાં, India માં બધી દુકાનો આવી રીતના સેમ હોય, તો તમારી સ્પેશિયાલિટી શું છે?
બધા આપણી કમલેશભાઈ સ્પેશિયાલિટીમાં એવું છે કે અત્યારે શું છે, લેમિનેટમાં લોકો પાસે ટાઈમ ને એવું નથી હોતો સિલેક્શન માટે કે ભાઈ એકથી બે દિવસનો અઠવાડિયામાં ટાઈમ હોય છે, છતાં પણ આપણે સર્વિસ એવી રીતે આપીએ છીએ કસ્ટમરને કે ભાઈ એના ઘરે જઈને સિલેક્શન કરાવડાવવું પ્લસ મટીરિયલ પહોંચાડવું, એમને અહીંયા આવવા જેટલું જ ના રહે, ટોટલી સિલેક્શન આપણે ત્યાં એમના હેન્ડ ટુ હેન્ડ કરાવીએ.
હમ એટલે આ બધી વસ્તુ ડિઝાઇન તમે ત્યાં બતાવી શકો, કેટલો કાંખો લઈ જાઓ,
હા, બધું બધું બતાવી શકીએ, બધી જ વસ્તુ જેટલી આપણી પાસે છે એટલી ટોટલી વસ્તુ ત્યાં આપણે બતાવી, એ બધું બધું બતાવી દેશું.
કેવું લાગશે કેવું નહીં બધું જ તમે બતાવી શકો.
અને લગાવ્યા પછી પણ કે એનું પાછળ લાઈફ ટાઈમ સુધી કોઈ પણ સર્વિસ, એના કોઈ પણ સેટ કાર્ડમાં કોઈ અગર કોઈ એવો કોઈ ઇશ્યુ આવે તો આપણે ફૂલે ફૂલ હેલ્પફુલ થશું એમ ટોટલી.
તો એક્ઝામ્પલ તમને બતાવું કે જો આવી રીતના હોય છે.
કમલેશભાઈ, આ જો આપણે છે અત્યારે સૌથી પ્રીમિયમમાં પ્રીમિયમ વસ્તુ છે હાઇલાઇટર.
જે આપણે બેડ છે, જેમ કે
કેવો લાગશે કેવો નહીં, બધું જ વસ્તુ એમાં આવી જાય.
ટોટલી આમાં ફોટો સાથે તમને બધું જોવા મળશે કે આ રિસેપ્શન છે તો એની પાછળ આ સીટો છે એ કેવી લાગશે તમને, એ ટોટલી બધી વસ્તુ જોવા મળશે. પ્લસ આમાં પણ ઘણી બધી વેરાયટીઓ આવશે.
હમ હમ કે તમારા રૂમમાં, હોલમાં કે તમારી ઓફિસની અંદર કે તમારા કોઈ દુકાનની અંદર કે હોટલની અંદર જ્યાં પણ લગાડું ત્યાં તમારે કેવું લાગશે એ તમે આમાં બતાવી શકો છો.
હા, બધું બધું બતાવી શકીએ. અને ટોટલી એ લાગ્યા પછી પણ કે ભાઈ આમાં તમારા સર્વિસ માટે પણ આમાં અમુક સમય એવું હોય કે ભાઈ એના કારીગરો મિત્રો એવા કારીગર વર્ગ ના મળે તો એ પણ અમે પ્રોવાઈડ કરશું.
બરાબર, કારણ કે અમુક વસ્તુ ડિઝાઇન એ લોકોને આવડે ના આવડે તો તમે એ કરી આપો છો.
આમ હા, શું હા, ડેમેજ થવાનો એવો બધો ઇશ્યુ, કેમ કે આ બધી પ્રીમિયમ વસ્તુ છે જે છે આખું કોરિયન વસ્તુ અને ટોટલી મુંબઈ કલેક્શન છે.
અચ્છા,
આપણે અહીંનું આખા આપણા South Bopal બોપલમાં સૌથીમાં સૌથી બેસ્ટમાં બેસ્ટ કલેક્શન છે, ટોટલી પ્રીમિયમ, એકદમ પ્રીમિયમ.
બરાબર. આ પ્રીમિયમ બધું કલેક્શન. તો હવે સ્ટાર્ટ કરીએ, ક્યાંથી સ્ટાર્ટ કરશું આપણે?
આપણે સ્ટાર્ટ કરીએ લેમિનેટ્સના વિનિયર બેઝ ઉપરથી ને
અત્યારે કયા ચાલતા હોય છે? કારણ કે તમારી પાસે તો આમાંથી બહુ બધો ખજાનો છે.
આમાં અત્યારે ચાલે છે ટોટલી વિનિયર બેઝ ઉપરના છે, જે અત્યારે હવે વિનિયરની જગ્યા જ લેમિનેટમાં વિનિયર ફિનિશ જ બધા આવી ગયા છે.
આ લેમિનેટની અંદર જ વિનિયર,
હા, અને વિનિયરમાં તો કેવું છે કે તમારે લોંગ સમય પછી તમારે ટોટલી એમાં પોલિશ ને બધું કરાવવું પડે, પણ આમાં તમારે નહીં, એક વખત કર્યા પછી લાઈફ ટાઈમ સુધી તમારે ચાલે, આવું ને આવું સેમ.
આમાં કંઈ કરાવવું જ નહીં પડે, આવું નવું રહેશે. અને ઓલી લાકડા ટાઈપ આખી ડિઝાઇન છે અને નેચરલ વુડન.
હા, નેચરલ વુડન એ બધા આગળ આ બધા છે અત્યારે ઇન્ટિરિયર અને આર્કિટેક્ટ બેઝના ચોઈસ ઉપરના ટોટલી પેપરો છે આપણી પાસે.
હમ
આ બધા નોર્મલ ગ્રેન્સના અત્યારે આ લોકો બધા વધારે ઇન્ટિરિયર આર્કિટેક્ટ વધારે પ્રિફર કરે છે એમ.
લાગે સારું ના તો જૂનું થાય તો એ સારું લાગશે.
અરે લોંગ ટાઈમ સમય સુધી તમને જોવું જ ગમે એમ.
હમ હમ
આ રહ્યા બધા નેચરલ વુડ જેવા તમે જે આવે ટોટલી. આમાં પણ અઢળક ડિઝાઇનો આવે, અઢળક પેપર આવે, બધું.
પછી પેપર અમુક કસ્ટમાઇઝ કરી આપો. ઘણી વખત આપણાને કોઈ એવા નથી ગમતા તો એ કસ્ટમાઇઝ કરી આપો તમે.
આપણી સ્પેશિયાલિટી જ એ છે કે ભાઈ લોકોને જે પેપર ગમે છે, ધારો કે આ એક ડિઝાઇન છે એને આપણે કોઈ બીજા પેપરમાં કે બીજી ડિઝાઇનમાં ટેક્સચરમાં જોઈએ છે તો આપણે એને કસ્ટમાઇઝ કરી આપશું.
અચ્છા, કારણ કે આ જે ઉપસેલું હોય તો એ કદાચ કસ્ટમરને ન ગમતું હોય તો એકદમ પ્લેન કરવું હોય કે જેવું કરવું હોય એ પ્રમાણે તમે કરી આપો.
હા, ના, હા, કસ્ટમાઇઝ ટોટલી વસ્તુ આ જેટલી પણ લેમિનેટ આપણી પાસે છે એની ટોટલી કસ્ટમાઇઝ ટોટલી વસ્તુ થઈ જશે. અત્યારે જનરલી લેમિનેટમાં પ્લેન કલર્સમાં લિમિટેશન કલર હોય છે, બાકી આપણી પાસે છે ત્રણસોથી પ્લસ કે ડિઝાઇનો, પ્લસ કે આમાં પણ અલગ અલગ.
હમ હમ
આમાં અત્યારે પહેલાંના ટાઈમમાં ખાલી બેથી ત્રણ જ ફિનિશ આવતા હતા, અત્યારે આપણી પાસે ઓછામાં ઓછા પચાસ ફિનિશથી ઉપરના ટોટલી લેમિનેટ છે.
આ શેમાં લગાડવાનું આવે લેમિનેટ આજે?
આ બધું અત્યારે વુડનની જગ્યાએ પણ લોકો પ્લેન કલરનો ને એનો ટેક્સચરવાળા પ્લેન કલરનો ને એનો વોલડ્રોપમાં એમાં યુઝ કરે છે Most of.
બરાબર. અને આ ટીવી યુનિટ છે કે કેના માટે?
આ છે આપણે હાઇલાઇટર માટે, તમારે ટીવી યુનિટની પાછળ લગાડી શકો, બેડરૂમમાં છે, વોલડ્રોપમાં છે, એમાં બસ સ્ટોપ બધી જગ્યાએ તમે લગાડી શકો.
હમ હમ
આમ ટોટલ ડિજિટલ અને ટોટલી કોરિયન.
આ બધું ઇમ્પોર્ટ થાય.
આ બધી બહારની હશે.
હા, બધી બહારની. અત્યારે સ્પાર્કલ ને બધું આમાં પણ ઘણા બધા કહું ને ત્રણસો પ્લસ આપણી પાસે ડિઝાઇનો બધું મળી જશે. આ બધા માર્બલ ને બધા છે કે માર્બલમાં પણ અત્યારે એક નેચરલ આમ સ્ટોન જ લાગે તમને ટોટલી.
આમાં ઓલું ટાઇલ્સ જ જેવું લાગે છે.
હા, ટાઇલ્સ જ એક તમે લગાડી દો એટલે ટાઇલ્સ જ તમને લાગે. પ્લસ આ બધા છે અત્યારે ટોટલી વિનિયરના એના ઉપરના છે બધા ટોટલી બધા ના ફિનિશ છે બધું. અને આપણી પાસે આ પ્લાયવુડ ને બધું, પ્લાયવુડમાં પણ ઘણી બધી વેરાયટીઓ છે.
આમાં પછી વોટરપ્રૂફ હશે ને બધા?
ટોટલી વોટરપ્રૂફ.
આમાં પછી ઉધઈ ને એવું કંઈ?
અને ના, એની પણ આપણે ગેરંટી આપીએ. વીસ વર્ષની, પંદર વર્ષની પ્લાય પ્રમાણે અલગ અલગ આવે.
બરાબર
પંદર વર્ષની, વીસ વર્ષની એની ટોટલી ગેરંટી હોય કે ભાઈ એમાં કોઈ પણ જાતનો ના ઉધઈનો પ્રોબ્લેમ આવે કે વોટરપ્રૂફિંગ પૂરેપૂરું. આ બધું તો વોટરપ્રૂફ જ આવે.
બરાબર. કારણ કે હવે તો બધા વોટરપ્રૂફ હોય પછી અને ઉદય ખાતી જ નથી, કારણ કે અંદર કેમિકલ આવે.
હા, કેમિકલ હોય એટલે ઉધઈનો ને એવો જનરલી પ્રશ્ન રહેતો જ નથી.
હવે તો એ લગભગ સિસ્ટમ જતી જ રહી લાગે છે.
જતી રહી જતી રહી. આખું બધું ગર્જન ફેસનું ને બધું આવે. આમાં પણ ઘણા બધા આપણી પાસે પ્લાયવુડમાં પણ આમ સિક્સટી રૂપીસથી લઈને નાઇન્ટી ફાઈવ, ટૂંકમાં જેવી રેન્જમાં તમારે જોશે એવી ટોટલી રેન્જમાં આપણને મળી જાય.
આ શેમાં યુઝ કરવામાં આવે?
આ બધું વિનિયર છે, લેમિનેટની જગ્યાએ વિનિયર લગાડી શકાય. અને આ થોડુંક કોસ્ટલી પડે કસ્ટમરને, અને આમાં શું પોલિશને એવું લાગે, પછી એનો અલગ જ લુક આવે.
બરાબર.
આમાં લાઇટ ડાર્ક તમારી રીતે જે પ્રમાણે આપણે કરવું એ પ્રમાણે થઈ જાય. આમાં એક વુડન હોય, નેચરલ વુડમાંથી જ બને,
આ નેચરલ વુડમાંથી જ આખું છે.
નેચરલ વુડમાંથી જ. અને આનો હા, આમાં લાઇટ ડાર્ક તમારી ઉપર કરી શકો.
હજુ પાલિશ લાગશે એટલે અલગ થશે ને?
જેવું પાલિશ મારો, ડાર્ક પાલિશ મારો તો તમારે ડાર્ક ફિનિશ આવશે આખું.
આ વોટરપ્રૂફ હશે કે
હા, આ વોટરપ્રૂફ જ આવે અને પાણીની સાથે જ એને પોલિશ કરીને બતાવવામાં આવે.
ઓલું પાણી નાખીને ફુવારો નાખીને કરતા હોય ને?
હા, પાણી નાખીને આખું વોશ કરીને એનો જેવું તમારે વધારે જોઈએ એ પ્રમાણે ડાર્ક કરવાનું, લાઇટ જોઈએ તો લાઇટ કરવાનું.
વુડનના વોશ બેસિન
હા, આ સૌથી આપણું પ્રીમિયમ અને સૌથી બેસ્ટ સેલિંગમાં સેલિંગ વસ્તુ છે આ.
આખે આખું લાકડાનું છે.
હા, ટોટલી વુડ અને પ્યોર વુડન.
પછી આ આને કંઈ ખરાબ બરાબમાં થવામાં?
ના, કોઈ વસ્તુ લાઈફ ટાઈમ એની પૂરેપૂરી ગેરંટી આવે.
પછી વોચ, ઘડિયાળ, દિવાલ ઘડિયાળ,
વોચ પણ ટોટલી પ્યોર વુડન.
એની શું પ્રાઇસથી ચાલુ થતા હોય?
એ ત્રણ હજારથી લઈને સ્ટાર્ટિંગ થાય કે અલગ અલગ. અમારી પાસે ખાલી આ તો સેમ્પલ પીસ માટેની છે, બાકી અમારી પાસે સોથી વધારે ડિઝાઇનોમાં વોચ પણ મળી જાય અને વોશ બેઝિંગ પણ મળી જાય. એ
પછી હવે હા, લેમિનેટના આ જે તમારા વિનિયરના ને એ બધાના ભાવ ક્યાંથી ક્યાંથી ચાલુ થતા એ કહી દીધું.
યસ, હા, લેમિનેટ છે. લેમિનેટના ભાવ આપણે ચાલુ થાય પંદરસોથી સ્ટાર્ટિંગ થઈને પચીસો સુધી હોય. પ્લસ પછી આપણે વિનિયર છે તો સાઠ રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈને આપણને સો, એકસો દસ સુધી આપણને એનું એની પ્રાઇસિંગ હોય. પ્લસ પછી આવે હાઇલાઇટર, એ પણ બધું ટોટલી મુંબઈ કલેક્શન છે અને એ ચાર હજારથી લઈને સ્ટાર્ટિંગ થઈને વીસ હજાર સુધીનું કલેક્શન.
હમ હમ તો આમાં બધી રેન્જમાં જે જોઈ મળી જશે ને?
બધી બધી રેન્જમાં તમારે એ ટુ ઝેડ જે પણ રેન્જમાં જોઈએ એમાં તમને મળી જશે. પ્લસ ટોટલી કસ્ટમાઇઝ મળશે, ટોટલી બધી બેસ્ટ સર્વિસ આપવામાં આવશે અમારા તરફથી.
તો ભાઈ, જેને જેને જોઈતું હોય તો ચોક્કસ સ્ક્રીન ઉપર આપણા નંબર પર ફોન કરજો ને. આ તમે ઘરે બેઠા દેખાડવા લઈ જશો તો એ અમદાવાદ પૂરતું રહેશે કે આખા ગુજરાતમાં?
હા, ના ના, ટોટલી અમદાવાદ પૂરતું. અત્યારે અમે બેસ્ટ ટ્રાય છે કે અમદાવાદમાં પૂરેપૂરું અમે પ્રોવાઈડ કરી શકીએ અને નેક્સ્ટ અમારું ટાર્ગેટ પણ એ છે કે કસ્ટમરને પિકઅપ એન્ડ ડ્રોપ એ પણ અમે ફ્રી આપી શકીએ કે ભાઈ કસ્ટમરને બેઠા બેઠા ઘરેથી કોઈ પણ તકલીફ વગર બધું મળી રહે.
કારણ કે ઘરની અંદર જે મેન વ્યક્તિ હોય તો એ ગાડી લઈને જતા રહ્યા હોય.
હા, ઘરે.
હવે જેને જોવાનું છે તો એ એને શનિ રવિવાર જ મેળ પડે.
હા
એટલે હવે તમે ગાડી કરી દો તો એટલે એ ઓટોમેટિક આવીને લઈ જાય અને મૂકી જાય.
હા, સો ટકા. અને બેસ્ટ આપણી ટ્રાય એ જ છે કે જેમ બને એમ એટલામાં વહેલામાં વહેલું આપણે પિકઅપ એન્ડ ડ્રોપ કસ્ટમરને આપી શકીએ.
તો ભાઈ, જેને જેને જોઈતું હોય તો તમારે જો ફર્નિચર કરાવતા હોય, ઓફિસ બનાવતા હોય, દુકાન બનાવતા હોય અથવા તમે હોટલ બનાવતા હોય, કોઈ પણ જગ્યાએ આ બધી વસ્તુમાં કામ લાગવાની છે. આના વગર તમારું કંઈ બનવાનું જ નથી.
બને જ નહીં, બને જ નહીં.
અને જેટલા ઇન્ટિરિયર લોકો છે તો એ લોકોને પણ બેનિફિટને બધો ફાયદો કરાવી દેશો ને?
હા, સો ટકા.
કારણ કે એમાં હોલસેલ વગર તો એ લોકો ના લે, એ લોકો બધી જગ્યાએ ચેક કરે.
હા, ના ના, ઇન્ટિરિયર ને આર્કિટેક્ટ માટે એનું અમારું અલગ જ આખું પેકેજ છે કે એ લોકોને પણ અને સર્વિસ બધા માટે સરખી રહેશે, બધા માટે સરખી.
બરાબર, સર્વિસ બધા માટે સરખી રહેશે. તો આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગી નહીં મળી આ મેકરણ તે દિયા ધરતી દગદી હરીમ તસ્ય. જય માતાજી. કાલના વડો છે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં અને ખાસ અહીંયા આવવાનું ભૂલતા નહીં. અથવા તમે ન આવી શકો તો ફોન કરજો, તમને આવીને ઘરે બતાવી પણ જશે ને નવી ઓલી જો કદાચ સિસ્ટમ ચાલુ થઈ ગઈ છે તો તમને ઘરેથી લઈ પણ જશે.
ત્યાં સુધી પહોંચે. ચોક્કસ ચોક્કસ.